નમસ્કાર દર્શક મિત્રો, Remmy Newsમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. બારડોલીના મીંઢોળ બ્રિજ ઉપર સર્જાયો ટ્રિપલ અકસ્માત. હોન્ડા સિટી કાર પૂરપાટ ઝડપે આવી જતા સર્જાયો અકસ્માત. હોન્ડા સિટી, અર્ટિગા તેમજ ટેમ્પો વચ્ચે સર્જાયો અકસ્માત. અકસ્માતમાં ઈજા પામેલ ત્રણ ઈજાગ્રસ્તને સારવાર અર્થે બારડોલી સરદાર સ્મારક હોસ્પિટલમાં ખસેડાયા. ઘટનાની જાણ બારડોલી પોલીસને થતાં પોલીસે ઘટના સ્થળે આવી પહોંચી હતી. અકસ્માત સર્જાતા ટ્રાફિક જામ. પોલીસે તાત્કાલિક ક્રેન બોલાવી અકસ્માત થયેલ ગાડીઓને સાઈડ કરી વાહન વ્યવહાર ફરી શરૂ કર્યો.
જી, શું નામ છે આપનું અને કઈ રીતની ઘટના હતી?
જાવેદ ખાન મોહમ્મદ ખાન પઠાણ મારું નામ છે. અમે લોકો વાલોડથી બારડોલી મારી સાડીને મૂકવા આવતા હતા, ત્યાંથી માંડવી જવાના હતા. અહીંયા જ્યારે બનાવ બન્યું ત્યારે એક માલવાહક ટેમ્પો, મિની ટેમ્પો એ આગળ ચાલતો હતો, એની પાછળ અમારી અર્ટિગા ચાલતી હતી. બંને વચ્ચે ડિસ્ટન્સ બી ખાસું હતું. પાછળથી હોન્ડા સિટી વાળો ઓવર સ્પીડમાં આવ્યો ને બે ગાડીની વચ્ચે અંદર ટર્ન મારવા ગયો, એની અંદર અર્ટિગાની સાથે પહેલે ઠોકાયો ને ત્યાર પછી ટેમ્પોમાં પાછળથી ઠોકાયો ને એ બનાવ પછી અમારી અર્ટિગા બી ટેમ્પોમાં ઠોકાઈ. બંને ગાડીની અંદર આગળની ટેમ્પોમાં કે હોન્ડા સિટીમાં કોઈ પેસેન્જર હતું નહીં, એ લોકોને કોઈને લાગ્યું નથી. અમારી ગાડીની અંદર લગભગ બે થી ત્રણ જણાને લાગેલું છે ને ત્રણે ત્રણ જણા અત્યારે સરદાર હોસ્પિટલમાં એડમિટ કર્યા છે.
અને હોન્ડા સિટીનો ચાલક જે અકસ્માત કરીને પછી ભાગી છૂટ્યો છે કે?
ના, એ અહીંયા ઉભેલો હતો.